SIR ની કામગીરીમાં, SIR ની કામગીરીમાં, SIR ની કામગીરીમાં, SIR ની કામગીરી.
હિન્દુસ્તાનના નાગરિકો એનો મતાધિકાર જતવાનો પ્રયત્ન. ક્યાંક અમારા મિત્રો છે, ક્યાંક અમારા સગા છે, ક્યાંક અમારા ચાહકો છે. આ એમાંથી જે વાત આવી છે અને વાસ્તવિક છે, હું મીડિયાના માધ્યમથી અને દેશી ભાષામાં દેશી શબ્દ કહી તો ઠાગા ઠૈયા કરે છે. આના માટે તમારી પાસે આવ્યા છે. આપ જિલ્લાના કરતા હરતા સંભાળતા છો. આપે કોઈ પણ સંજોગોમાં
પાછળ રાખતો ગઢવી હાથ આવે. અનિલ સહેજ પાછળ રાખતો હોય.
છો. blo તરીકે ઘણા સરકારી કર્મચારીઓને જોતરવામાં આવ્યા છે. ઘણાની ઈચ્છા નથી છતાં પણ એમને જવાબદારી આપવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક દેશી ભાષામાં કંઈ તો દિલ દગડાઈ કરે છે. એમની ફરિયાદો કરી, એ ફરિયાદો ઉપર કલેક્ટરશ્રીએ સંજ્ઞાન લઈને એમને કીધું છે કે હું એ જોવડાવી લઉં છું. અમારી વાત એટલી છે કે લોકશાહીની અંદર ભારતનો એક પણ નાગરિક એના મતાધિકારથી વંચિત ન રહી જાય. પછી એમને કયા પક્ષને મત દેવો એ જનતાનો અધિકાર છે. પણ અત્યારે જે પરિસ્થિતિ છે એમાં ખાસ કરીને ગરીબ વિસ્તાર, પછાત વિસ્તાર, અનએજ્યુકેટેડ વિસ્તાર, એમાં આ પરિસ્થિતિ ઘણી બધી છે. મજૂર વર્ગ છે એ ક્યાંક ને ક્યાંક કચ્છ અત્યારે કોઈ કામ કરવા માટે ગયા હોય, કોઈ પોરબંદર કામ કરવા માટે ગયા હોય, કોઈ ઓખા, આખી ટુકડીઓ 200 200ની ટુકડીઓ ક્યાંક ને ક્યાંક અલગ અલગ જગ્યાએ કામ કરવા જાય. આવા લોકો મતદાર અધિકારથી વંચિત ન રહી જાય એના માટેનો અમારો પ્રયત્ન હતો અને કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું છે. કલેક્ટરશ્રી પોઝિટિવ છે અને એમણે કીધું છે કે વિક્રમભાઈ, એક પણ જગ્યાએ એવું હોય તો મારું ધ્યાન દોરજો. અત્યારે એમના જવાબથી અમને સંતોષ છે, પણ મેં કલેક્ટરશ્રીને કીધું છે કે તમારા સુધી તમારા blo સાચી વાત પહોંચાડે તો તમે ધ્યાન દેશો ને. અમને ભય એ છે કે એ અધિકારીઓ, એ કર્મચારીઓ તમારા સુધી સાચી વાત નહીં પહોંચાડે. અમે પણ થોડા જાગૃત છીએ, અમારી ટીમ પણ જાગૃત છે. કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકરો અત્યારે એક એક ગલીએ ગલીએ, એક એક બૂથ ઉપર આ પ્રયત્ન કરી રહ્યા છે કે કોઈ પણ હિન્દુસ્તાનનો નાગરિક પોતાના મતાધિકારથી વંચિત ન રહે.